આજનું કેન્દ્ર સરકારનું બજેટ એ ટેકા ઉપર ટકી રહેલી લાચાર સરકારનું બજેટ હોય તેવું લાગે છે. આ શબ્દો મારા નથી, પરંતુ આમ આદમી પાર્ટીના એક નેતા Sagar Rabari આવું કહી રહ્યા છે. કેમ સાગર રબારીને આવું કહેવું પડે છે અને શું સમગ્ર વિગત છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. આજે 23 જુલાઈ 2024 એટલે કે સોમવારના રોજ દેશના નાણાપ્રધાન nirmala sitharaman દ્વારા સંસદની અંદર કેન્દ્ર સરકારનું આ વખતનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. બજેટની અંદર કેટલીક internship યોજનાઓ તો કેટલીક MSME જેવી યોજનાઓની પણ ચર્ચા કરવામાં આવી છે અને કયા સેક્ટરને અને કયા રાજ્યને કેટલું બજેટ ફાળવવામાં આવ્યું છે તેની પણ વાત કરવામાં આવી છે. ત્યારે આમ આદમી પાર્ટીના એક નેતા Sagar Rabari એવું કહી રહ્યા છે કે આ તો ટેકા ઉપર ટકી રહેલી લાચાર સરકારનું બજેટ હોય તેવું લાગી રહ્યું છે.
આજનું કેન્દ્ર સરકારનું બજેટ એ ટેકા ઉપર ટકી રહેલી લાચાર સરકારનું બજેટ હોય એવું પહેલી નજરે લાગે છે. બિહારને ઘણું બધું આપવામાં આવ્યું, કોઈ રાજ્યને આપે એમાં વાંધો ન હોઈ શકે. આંધ્રપ્રદેશ ઉપર તો રીતસરની કેન્દ્ર સરકાર વરસી જ પડી છે, એનો પણ વાંધો નથી. પરંતુ આખા બજેટમાં ગુજરાતના ફાળે શું આવ્યું? લગભગ કશું જ નથી આવ્યું. ખેડૂતો માટે આ બજેટમાં મોટી આશા એ હતી કે કિસાન ક્રેડિટ કાર્ડની જે લિમિટ છે એ આટલા વર્ષો પછી 3 લાખથી વધારીને 6-7 લાખ કરવામાં આવશે, તો એ નથી કરવામાં આવી. એમએસપીના કાયદા માટે ખેડૂતો દિલ્હીની સરહદે એક વર્ષ કરતાં વધારે બેઠા રહ્યા. કેન્દ્ર સરકારે વાયદો કરેલો હતો, 700થી વધારે ખેડૂતો શહીદ થયા, તો એ બાબતમાં આજના બજેટમાં કંઈ જ બોલ્યા નથી નાણામંત્રી. માત્ર ખેડૂતોને ઊંચા ભાવ એટલે શું, કોઈ ચોખવટ નથી. ખેત ઓજારો ઉપરની જીએસટીની લિમિટ દૂર કરવામાં આવે, જીએસટી હટાવવામાં આવે એવી ખેડૂતોની અપેક્ષા હતી, તો એ બાબતમાં પણ નાણામંત્રી મૌન જ રહ્યા છે. આમ ખેડૂતોને તો કશું નથી જ મળ્યું, સાથે સાથે યુવાનો માટે પણ ખાસ કશું નથી. દેશમાં અત્યારે સૌથી મોટો કોઈ મુદ્દો હોય તો એ બેરોજગારીનો છે, તો લાંબા ગાળાની રોજગારી ઊભી થાય એવું આ બજેટમાં કશું જ નથી. માત્ર ટોપ 500 કોર્પોરેટ હાઉસમાં જે લોકો internship કરશે એમને એક મહિના માટે કેન્દ્ર સરકાર 5,000 રૂપિયા આપશે, તો એ તો કોર્પોરેટે આપવાની હતી, કેન્દ્ર સરકાર શા માટે આપશે? અને બીજું કે એક મહિનો કેન્દ્ર સરકાર આપશે પછી એ યુવાનોનું શું, એમને રોજગાર મળશે? અગ્નિવીરની કોઈ ચોખવટ નહીં, એ યોજના રદ કરવાના છે, એમના પગાર વધારવાના છે, લાભો વધારવાના છે, શહીદ ગણવાના છે, કશું જ નહીં.
સરવાળે માત્ર ને માત્ર પોતાની સરકાર 5 વર્ષ ટકી રહે એના માટે બિહાર અને આંધ્રપ્રદેશને રાજી રાખવાની મહત્તમ કોશિશ આ બજેટમાં થઈ છે.
જેવી રીતે આમ આદમી પાર્ટીના નેતા Sagar rabari વાત કરી રહ્યા છે કે આ વખતેનું કેન્દ્ર સરકારનું બજેટ એ ટેકા ઉપર ટકી રહેલી લાચાર સરકારનું બજેટ હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે આ સરકારના આ વખતેના બજેટની અંદર બિહાર અને આંધ્રપ્રદેશ ઉપર સ્પેશિયલ ભાર મૂકવામાં આવ્યો હોય અને તેને સ્પેશિયલ પેકેજ આપવામાં આવ્યા છે. પરંતુ કોઈ રાજ્યને કોઈ સારી વસ્તુ આપવામાં આવે તો તેનો વિરોધ ના હોઈ શકે, પરંતુ આ વખતે જો વાત કરવામાં આવે કે ગુજરાતને ફાળે શું આવ્યું, તો ગુજરાતના ફાળે કશું નથી આવ્યું તેવું Sagar rabari વાત કરી રહ્યા છે. આપને શું લાગે છે કે આ વખતેનું બજેટ કેવું છે અને ગુજરાતના ફાળે કેટલું બજેટ આવ્યું છે? કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. હાલ સુધી સમાચારોમાં બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.